મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજે એક સરસ મજાનો વિશેષ દિવસ છે અને આજના દિવસ નિમિત્તે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયા છીએ, ત્યારે આપણી શાળાના સિનિયર શિક્ષક અને ઉત્સાહી ઉત્સાહી શિક્ષક શ્રી કિરીટભાઈ સબોસણા સાહેબ આજના દિવસ વિશે આપણને સરસ મજાની માહિતી આપવાના છે. એટલે આજનો દિવસ બહુ મહત્ત્વનો છે અને અમારા જે આ વિડીયો છે એ વિડીયોને તમે અંત સુધી જોજો, તમને મજા આવશે. અને અમારા લાયક કોઈ સજેશન હોય તો તમે અમારી સાથે કોમેન્ટ સેશનમાં શેર કરજો. તો સાહેબ શ્રી કિરીટભાઈ સબોસણા આપણને આજે સરસ મજાની માહિતી આપે છે.
બહુ સરસ. આજે ગુજરાત સરકારે જે તમારા માટે beg Les Day એટલે કે શાળામાં દફતર વગર આવવું અને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં આપ તમારામાં જે સુષુપ્ત શક્તિઓ પડેલી છે એ શક્તિઓને બહાર કાઢવા માટેનો બેગલેસ ડેની ઉજવણી કાર્યક્રમ 2025 આપણી પ્રાથમિક શાળા નેકારિયા મુકામે આજે જે સુંદર મજાના બેગલેસ ડેની ઉજવણી કરવા તરફ જઈ રહ્યા છીએ, ત્યારે આપ સૌ અહીંયા આપ પોતાનું આસન ગ્રહણ કરી અને હું તમને આના વિશે થોડી ટૂંકમાં માહિતી આપું તો શ્રી નેકારિયા પ્રાથમિક શાળા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આ શાળાના ઉત્સાહી આચાર્ય એવા અર્જુનભાઈ સાહેબ અને સમસ્ત ગુરુજીઓએ એક સુંદર મજાનું બેગલેસ ડેનું આયોજન કર્યું છે. અને ગુજરાત સરકારે બેગલેસ ડે એટલે કે શાળામાં દફતર વગર આવવું અને વિવિધ પ્રકારની તમારામાં જે શક્તિઓ પડી છે એ શક્તિઓને બહાર લાવી, જેવી કે આજની પ્રવૃત્તિઓ જોઈએ તો રમત ગમત, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, સંગીત, મૂલ્ય શિક્ષણ, બાલ સભા, વેશભૂષા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ઐતિહાસિક સ્થળોની મુલાકાત, વ્યવસાયકારોની મુલાકાત. એટલે કે આજનો દિવસ એટલે કે શનિવાર, આજની તારીખ 5/7/2025 બેગલેસ ડેની ઉજવણી કરવા તરફ જઈ રહ્યા છીએ, ત્યારે આવો સૌ સાથે મળી આજની આ પ્રવૃત્તિઓની શુભ શરૂઆત કરવી છે. પણ એ પહેલા આજનો પ્રથમ દિવસ આપણા માટે, સૌના માટે એક આનંદદાયી દિવસ છે. કારણ કે સૌ ભણે સૌ આગળ વધે, એટલે કે સૌનો સાથ સૌનો વિકાસ, એવી સુંદર મજાની ગુજરાત સરકારે આપણા માટે આજનો પ્રથમ શનિવાર એટલે બેગલેસ ડે ની ઉજવણી માટે અહીંયા જાહેર કર્યો છે. તો આપણે સૌ સાથે મળી આજના બેગલેસ ડે ની ઉજવણી કરીએ. તો હવે હું મારામાં જે કાંઈ તમારી સમક્ષ જે પ્રવૃત્તિઓ કરવી છે એમના માટે આપણે શું શરૂઆત કરવી છે. પહેલા હું યોગ કરીશ, થોડા સાદા દાવ કરાવીશ, પછી આપણે સૂર્ય નમસ્કાર કરીશું. ત્યારબાદ આપણે અહીંયા જે સાહેબશ્રીએ અહીંયા કાર્યક્રમની રૂપરેખા છે એ પ્રમાણે સંગીત ખુરશી હશે, પછી અલગ અલગ મૂલ્ય શિક્ષણ હશે, બાલ સભા હશે, વેશભૂષા હશે, એના અલગ અલગ મજાના ટુકડીઓ પાડી અને આજનો આપણો આ beg Les Day ની ઉજવણી શાનદાર કરવાની છે. તો તમે બધા સાથ અને સહકાર આપશો એવી અપેક્ષા સાથે આજની આ beg Les Day ની આપણે શુભ શરૂઆત કરીએ. બોલો ભારત માતા કી. તો પેલા યોગ. બધા હું જે રીતે કરું એ રીતે કરવાનું છે. પેલા તો સાવધાનમાં બેસો. આમ હાથ મુદ્રા બનાવેલી હોવી જોઈએ. સાહેબ, ઊંચા હાથ કરે એટલે એમનું હાથ ઊંચા રાખો આ રીતે આમ. સાવધાન. ટટ્ટાર બેસો આમ. આમાં આપણે આજના beg Les Day માં ઘણા યોગ પણ થાય, સાદા દાવ પણ થાય.